તો જય દ્વારકાધીશ બધાને. તમને એમ થતું હશે આ પાવડો ને ત્રિકમ લઈને ક્યાં જાય? આપણે એક તૂટી ગયો છે ડેમ ને, એ ડેમ બાંધવા જાય છે ટૂંકમાં. ત્યાં જઈને બતાવું તમને કેવો ડેમ તૂટ્યો છે, શું છે, કેવી રીતનું બાંધવાનું છે, બતાવું તમને ત્યાં જઈને.
તો આ ચેક ડેમમાં છે ને વચ્ચેથી મોટું બધું ગાબડું પડ્યું છે, ની આપણે બાચકીને બધું મૂકીને બુરવાનું છે, આમ ચોખ્ખું કરે છે માર્ગ. અને અહીંયા જોઈ શકો છો તમે કેટલું બધું પાણી એમનું વયું જાય છે, ટૂંકમાં કંઈ કામનું નથી. આ પાણી બધું છે ને દરિયામાં જાય છે, કારણ કે આગળ કંઈ ત્રાવડું નથી, એટલે આ પાણી કોઈને કંઈ કામમાં આવવાનું નથી. અહીંયા હંધાય તો જ બધાને કામ આવે ટૂંકમાં, નકર કોઈને કંઈ કામ આવે એમ છે નહીં આ પાણી. એટલે બધાએ નક્કી કર્યું કે આને હાંધી નાખીએ. પછી આ પહેલવાન કે અરે આવડા બાચકામાં હું આવડું બાચકું તો હું એકલો ઉપાડીને હારવા માંડું. તો મેં કીધું મન હારવા, મેં કીધું એમાં શું બીજું. ત્યાં તો આ બાજુથી બીજા ભાઈ આવ્યા ટેકો દેવા. મેં કીધું આવો આવો વર્ગી જ જાઓ, મેં કીધું આપણે અહીં માટી ઘટે જ છે. તો એ ભાઈને ને પહેલવાનને બેને લગાડી દીધા બાચકીમાં. તો એ બે નક્કી કર્યું કે બાચકીનું શું કરવું છે, ડિસ્કશન કરીને પછી માંડ્યા બધા બાચકી ભરવા ફટાફટ. હું પૂગી ગયો કેમેરો લઈને, આ બધા કામ કરતા હતા ત્યાં. તો આ ભાઈ કે એલા કેમેરાને મૂકને સાઈડમાં ને મન કામ કરવા દે, કામ થાય પૂરું ઘાયે ઘા. તો હારો લ્યો, આ મૂક્યો કેમેરો, બીજું હું. પછી મેં ભરાવા લાગી બાચકીને, હવ હવનું કામ માંડ્યા બધા કરવા. કોઈ ખોદે ને કોઈ પાવડાથી ભરે ને કોઈ તગારા હારે ને કોઈ બાચકીને ને ગુણીને મોઢા પકડે ને એક બે જણા ગુણી હાઈને આગળ દેવા માંડે ને અહીંયા બધા એક ટીમ હતી એ માંડ્યા ગોઠવવા બાચકા ફટાફટ. આ ભાઈ કે એલા આઘો રહીને અમને ગુણી લઈ જવા દે ને, જ્યાં જોઈને કેમેરો લઈને ઊભો જોવો આડો ને આડો. આ કાકા કે એલા આટલી વાર હોય, ગુણી આવવા દ્યો ને ઘાયે ઘા, એટલે કામ પતે જલ્દી. તો ઉપર ઊભા થાય કે ગુણી ઉપડે એમ નથી, ગુણી બહુ વજન છે. કાકા કે મારી દ્યો નીચે ધક્કો, એમાં શું બીજું. આની મારી દીધો નીચે ધક્કો ને માંડ્યા ફટાફટ બધા ગોઠવવા, કામ થાય વેલેરું પૂરું. પાછા આપણે પૂગી ગયા, બધા ગુણી ભરતા હતા ત્યાં. તો આ ભાઈ કે વીડિયો હરખો ઉતારજો સ્લો મોશનમાં, કે આપણો હરખો સીન આવવો જોઈએ. મેં કીધું હા હા, બધાનો સીન આવી જાય, એમાં શું બીજું, મેં કીધું. કેમેરાને રાખી દીધો સાઈડમાં ને આપણે માંડ્યા ભરવા ગુણીઓ, કારણ કે વરસાદ પહેલાં આ કામ પૂરું કરવાનું હતું. વરસાદ આવી જાય તો આ બધું ધોઈ નાખે. પછી આપણે નીકળી ગયા ચા લેવા.
તો ચાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે જઈએ ચા લેવા, બરોબર? કારણ કે 3-4 કલાકથી બધા મહેનત કરે છે ને થાકી ગયા છે. તો ચા પાઈ દઈએ તો ટેકામાં આવી જાય થોડોક કંઈ, અને કામ ઝડપી પૂરું થાય ટૂંકમાં. તો તમે જોઈ શકો છો, આ 3 કલાકથી બધા કામ કરે છે. તમને દેખાડું હમણાં કેટલું કામ થયું છે.
તો જોઈ શકો છો તમે, આ 3 કલાકની મહેનત છે અમારી. આ બધી બાચકી ને ગુણીઓ ને બધી હાથે ભરીને મૂકી છે.
ગુણીઓ તો મુકાઈ ગઈ છે, પણ ગુણી પડી ન જાય એના સપોર્ટ માટે આપણે મૂકવાના છે પાછા પાણા. તો આ બધા નીચે ઉતરી ગયા પાણીમાં, મૈંડા એક પછી એક પાણા દેવાને આ ભાઈ મૈંડા અહીંયા ગોઠવવા. એમ કરીને અમે આ કાઢિયાનું કામ પૂરું કર્યું અને અહીંયા કરી છે આપણે આ વ્લોગનો એન્ડ. વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.